સુરતના Alkapuri Bridge પર અકસ્માતની ઘટના બની છે. બાઇક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે તાત્કાલિક પોલીસ દોડી આવી હતી. પોલીસે લાશનો કબજો મેળવી પીએમ અર્થે ખસેડી હતી.
ઓવરબ્રિજના શહેર તરીકે ઓળખાતા સુરતમાં અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે, ત્યારે Alkapuri Bridge પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કાર અને બાઇક વચ્ચે ધડાકાભેર સર્જાયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. Alkapuri Bridge પર બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઇનોવા કાર અને સ્પોર્ટ્સ બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટના સ્થળે બાઇક સવાર યુવકનું નીચે ફટકાયા બાદ મોત નીચે હતો. અકસ્માત બાદ તાત્કાલિક પોલીસ દોડી આવી હતી. ત્યારબાદ મૃતદેહનો કબજો લઈને તેને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો. સ્થાનિકોએ કહ્યું કે બંને વાહનો સ્પીડમાં હતા. અકસ્માત સર્જાયો ત્યારે ધડાકા જેવો અવાજ પણ આવ્યો હતો. તાત્કાલિક નીચે પટકાયેલા યુવક પાસે પહોંચ્યા તો યુવક મોતને ભેટી ચૂક્યો હતો. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી ઘટના સ્થળે પહોંચેલા પોલીસ કાફલાએ બંને વાહનોને સાઈડ કરાવ્યા હતા. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો.